હું બહેનોની વાતો તો કરતો જ નથી, આ તો એક પરિવાર જેવું વાતાવરણ છે એટલે છૂટતી બે વસ્તુ બોલાય. પરિવાર છે ને આખો, એમ પરિવાર. સારું તો નોખા બેટા, તમે હસી તો હકો, બાકી પડખે બેહાડીને તાકા છે દાંત કાઢી શકો તમે. જરા હે કરો, હું બા કરે કે કરો. આ છૂટથી બેઠા જ ને એ ફાયદામાં છો તમે. અવડો મોટો માથાનો વાળનો અંબોડો કરે, પાંચસો રૂપિયાનું બકલ નાખે. હવે પોતે તો જોઈ નથી હકવાની. હસું કીધું, બીજી ગરીબ માણસની બાયુનો જીવ બારો હાટું કરો ને. પાછા બપોરે જમવા બે જમી લ્યો એટલે કામવાળી નવરી થાય. એ કામવાળી એટલું જમવા બેહવાનું, ભૂખ લાગે તો જમવા બેસીએ. પતિ દે બપોરે બા બપોરે થાળી ઉપર જમવા બેહે અને જમતા જમતા અથાણું માગે એટલે હવે સમજવાનું કે શાક ખાવ ભંગાર બન્યું છે. ઈશારો કરો માં કહી જ દઉં બધું આજે. એ દી નો ઉપાડો લીધો તો બેનો માફ કરજો. મારો મિત્ર હમણાં ઘડિયાળ લઈને આવ્યો. મેં કીધું ઘડિયાળ લીધી? મને કે હા. મેં કીધું કેટલાની? મને કે લીધી ત્યારે દુકાન વાળો નહોતો. મરી ગયા કોકની બઠાવી લીધી એમ નથી કેતો. બેનોની એક વાત કહી દઉં, જો બપોરના તો કોઈ બહેનોને રસોઈનો પ્રશ્ન નડતો નથી. મગ ભાત કે દાળ ભાત કે કઢી ભાતનું કુકર ચડાવી દેવાનું છે. બપોરના કોઈ બહેનોને રસોઈનો પ્રશ્ન નથી નડતો. મગ ભાત, દાળ ભાત, કઢી ભાત, બધા બહેનોનો પ્રશ્ન હાંજનો છે. રોજ સાંજે ઉઠીને ખાવાનું હું કરું? હાજુ કેજો. ઘેરે ઘેરે પ્રશ્ન છે. બપોરે મગ ભાત કે દાળ ભાત કે કઢી ભાત ખાહે આપેલો કે એના બાપની લોચ છે. એટલે હું પ્રોગ્રામ પૂરો કરીને આવ્યો, સોફા પર બેઠો, મારા પત્ની બાજુમાં બેસી ગયા. મને કે શું બનાવવું? મેં કીધું આટલો તો બનાવ્યો. મને કે મસ્કરીને ખાવાનું શું બનાવ? મેં કહ્યું શિયાળો છે, રીંગણાનો ઓરો ને રોટલા બનાવ. રોટલા હે છોકરા નો ખાય. એ રવિવાર રોટલા કર્યા હતા, ગાય નહોતા ખાતા.
તમે તો હજી મારી બીકમાં બીકમાં ખાઈ જાવ. લે, રોટલામાંથી ગયા. મેં કીધું કઢી ખીચડી કરી નાખ ને. મને કે ખીચડું કાલે તો કર્યું તું ખીચડું, રોજ મોઢામાં ન કરે. મેં કહ્યું એક કામ કર, ઢોકળી આવડે? ઢોકળી ઢોકળી તો બૈરાઓને આવડતી હોય ને, પણ કાપતા વાર લાગે તો તપેલીમાં જામી જાય. પૂછે મને, હું કહું એની ના પાડે. મારું આખું મેનુ ખૂટ્યું. મેં કહું તને ઠીક લાગે એવું બનાવી નાખ. હે, એમ તો ઢોકરાનું પલાળ્યું છે, તે પલાળ્યું તો બહાર ને પણ નક્કી તો કર્યું જો અને ઢોકળા દાબવાના છે, પણ એને એમ કે મારા કીધામાં છે. બધાના રોલ સાહેબ આમ જ હાલે છે. અમે માઇકમાં બોલીએ તમે બોલતા નથી, બાકી ભાઈ ભાઈ. પણ હું બહેનોની વાતો કરતો નથી. જ્યાં જમવા જઈએ દરેકની એક જ કમ્પ્લેન આવી છે, ડાયાબિટીસ. સાહેબ ડાયાબિટીસ ક્યાંથી આવી ખબર છે? મહાત્મા ગાંધીજી ગાંડી બ્રિટિશને કાઢીને તો ડાયાબિટીસ ગઈ. ડાયાબિટીસ હંમેશા પુરુષોને જ થાય છે, બહેનોને નથી થતી. સો એ કદાચ એકાદા બહેનોને હોય તો જય શ્રી કૃષ્ણ. હા, સો એ કદાચ એકાદા બહેનોને હોય તો જય શ્રી કૃષ્ણ, બાકી નવ્વાણું ટકા પુરુષ ડાયાબિટીસ હોય. હું કામ ખબર છે? એકલા એકલા ઝાપટી આવ્યા હોય ને, બૈરા છોકરાને મૂકીને એકલા એકલા ખાય એને ડાયાબિટીસ થાય. ઓના હાટો હોગો ભજીયા આવે, ભજીયા ખા ભજીયા. પછી બજારમાં જઈને બસો અઢીસો રૂપિયાનું ભાણું ખાઈ આવે. ખબરદાર જો એકલા ખાવા ગયા તો ડાયાબિટીસ થાય. બેનો સાચી વાત ને? ઓલા બેન હા પાડે. હવે તમારું સાંભળો. આ ન પાડ્યું હોત તો બચી ગયા હોતો. હવે તો સાંભળો. જે બેનો પોતાના પતિને જમાડ્યા વગર એકલા એકલા જમે એને ગોઠણે વા થાય. ઓને બટેકાનું શાક ને ભાખરી ટિફિન બધી હાંજી આવજે જા. પછી બપોરે બાર વાગે ચોખા ઘીનો એને વા થાય. જોલા બેન હાથ ફેરવો મીંડા, જો પાછળ જો પકડાય છે બેન, આનું અહીંયા જ ભોગવવાનું છે. એક બેન કહેતા હતા ગોઠણ બહુ દુખે. મેં કીધું કેરોસીનનું માલિશ કરો. ત્રણ દી ત્યાં કેરોસીન ચોપડું કઈ ફરક ન પડ્યો. મને કે ફેર નથી પડતો. મેં કે એમ નહીં, કેરોસીનનું પોતું મૂકીને દીવાહારી મૂકો, ગોઠણ જાહે તો તારો વા જાહે બેન. હમણાં સોમનાથના દરિયામાં એક બેન દરિયાના મોજાની સેલ્ફી પાડવા ગયા. <laughs> મોજાની આવી, બેનની નો આવી. ભાઈ ભાઈ વાતની મજા છે. તો કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ.
બધા જુનાગઢથી પણ મહેમાનો આવ્યા છો સાહેબ, હું રાજી થયો. બધા બેંકો વાળા છે, વાહ. એ હમણાં એક જણો બેંકમાં ગયો, લગ્ન માટે લોન આપો. તો કે મકાન હાટું હોય, મોટર ગાડી હાટું હોય, જમીન હાટું લોન હોય, લગ્ન હાટું લોન? લગ્નની લોન ન મળે તો બધા હાટું મળે, લગ્નની કામ ન મળે? ઓલા મેનેજર સાહેબ કે હાલો કદાચ લગ્નની લોન આપું અને તું ન ભરી શકતો તો કે છોકરા લઈ જાજો. આ બધા હળવા હળવા રમૂજના પ્રસંગો. ડૉક્ટર સાહેબ, આપણે અમેરિકા, લંડન, દુબઈ, બહેરીન જવું હોય ફ્લાઇટમાં બેસીને, અથવા તો જામનગરથી મુંબઈ કે અમદાવાદથી મુંબઈ દિલ્હી જવું હોય પ્લેનમાં બેસીને, ત્યારે એરપોર્ટમાં એન્ટ્રી કરીને એરપોર્ટમાં એટલે ઇંગ્લિશમાં એનાઉન્સમેન્ટ કરે, good morning ladies and gentlemen, may I have your attention please? Those the passenger who are traveling British Airways flight number S G four zero two, the request at the security gate number two. Thank you. આ એરપોર્ટમાં. પછી પ્લેનમાં અંદર બેસી જાય, પછી ઓલી દીકરી હોય ને બધી એર હોસ્ટેસ, દોડી દોડીને બધી કામ કરતી હોય એર હોસ્ટેસ, એ ઇંગ્લિશમાં બોલે. એર ઇન્ડિયાનું ફ્લાઇટ હોય તો હિન્દીમાંય બોલે. હું રાજકોટથી મુંબઈ એર ઇન્ડિયામાં જતો હતો તો ઇંગ્લિશ ન સમજાણું, હિન્દી સમજાણું. કૃપયા ધ્યાન દે, એવું મીઠું મીઠું બોલે. અઠવાડિયું સાંભળીએ તો ડાયાબિટીસ થઈ જાય. कृपया ध्यान दे, सब पैसेंजर अपनी सीट पे बैठ जाइए, सब पैसेंजर अपनी सीट बेल्ट बांध लीजिए। પછી बाहर निकलेगी, दो द्वार पीछे हैं, दो द्वार बीच में है, दो द्वार आगे है, उसके आगे हरिद्वार है। પછી હરિદ્વાર જ આવે ને. અમદાવાદના કાલુપુરના રેલવે સ્ટેશનમાં ઉભા રહેજો, એનું એલામેન્ટ સાંભળજો, કૃપયા ધ્યાન દે. મારી બાજુમાં દાદા હતા, મને કે શું દેવાનું કહે છે? દેખો આઈટમ સાનો મુનો રે, ધ્યાન દેવાનું કહે છે, कृपया ध्यान दे। बम्बई से चलकर ओखा जाने वाला one nine zero zero five down Saurashtra mail एक नंबर के प्लेटफॉर्म पे आने की तैयारी में है। अहमदाबाद से बम्बई जाने वाली कर्णावती चार नंबर के प्लेटफॉर्म पर चार बजकर पचपन मिनट में छूटेगी। पानी वाले सभी भेजती राजधानी में पानी भरे। રાજકોટના બસ સ્ટેન્ડમાં ઉભા રહેજો. રાજકોટના ઓલું જૂનું હતું ઈ હો, આ નવું નહીં. એનું એલામેન્ટ સાંભળજો, રાજકોટ અમદાવાદ વયા ચોટીલા લીંબડી બગોદરા આવશે તો ઉપડશે. હું અમરેલી બસ સ્ટેન્ડમાં ઉભો હતો. અમરેલી અમરેલીના બસ સ્ટેન્ડમાં એલાન, અમરેલી દાહોદ ગોધરા ઉપડવાની અણી ઉપર છે. અણી. બાર ગાવે બોલી બદલે અને તરોવર બદલે શાખા.